بسم اللہ الرحمن الرحیم الحمدللہ رب العالمین والصلاة والسلام على سید مرسلین اما بعد فاؤز بالله من سیطان الرحیم بسم اللہ الرحمن الرحیم اکرام نور مجسم صلی اللہ علیہ وسلم عیشت فرمائی تا جکو में میں ہے کڑے حجر مفت دروس ساری پڑے تو او تیسے تھی نہ تمہارے تیسے تیسے جنت मक़ाम جو مقام اٹھے سکنے મુજો પ્યાર ભા અને ભેણું અજુ જુ આટ બયાન ક્યાં ત્યાં કે ધ્યાન સુે જહેન અને દિમાગમાં ઉતારણની કોશિશ કર્યો હસરત સઈદના હાથી મસમ રહમતુલ્લા આો શાહુક માણું ખાવાદની દાવત ડીનઈ આપમતુલ્લા આલ શાહુક મા નાકાર્યો વીધો પણ હું સાહુક મારું હોદ કરી અચીનો જ પહોંચ્યું તાપ રંતુ લાલ કે ચેતા હોદ કરી ત્રે શરત તું સરે જાઉં જે ચાહી બેં જેકી ચાહી ખાઈ અને ત્રેસરત જાઉં જેકી ચાહું આખી કાઢો પવતો હું શાહુક મારું ત્રણ શરત તું કબૂલ કરી ખાધે પ્રોગ્રામ રાખી મારે મારું સો હજરત થતી માસમ આઈ તો કઈક મારું આયા થોડી વારને હજરત હઝરત હાતી મૌમ પણ તસરીફ કેની આયા અને જીત સજે ગામ જ ચપલું પીવાયું વહી કોયલા કરી કે શરત હોય તો ઘરવારા કીને ચોં કોઈ હઝરત હાતી મૌસમ પેટજી જોવાલી હઝરત હાતી મૌસમ રમતુલ્લા અલ પિટજી જોવાલી મેં છકલ મારી ટોકરો કાઢી અને કાથો ચાલુ કર્યો કોયલાઈ કે શરત તો ઘરવારા કીને જ પોઈએ ગામવારા ખાઈ કે નવરા થઈ રહે ત્યારે હઝરત હાતી મસમ માુકે બોલાયું જે આપ લાલે કે તાવત ઉનકી આયોતા હે એકડી ચોલ ખણી અચ અને આગ ધોખાય કોયલા કરી શરૂ હોય તો ઘર ઘરવા કે નો ખપે હાણે ચલ માથે તવો તાડે વાી તાંડે વાી ચમકીદા લગો તો હઝરત હાતી મસમ ઉન ઘર ચોલ તવે માથે ચડી ગયા અના કે કી છે અજ અજ જે ખાધેમાં છોકલ માણી એકરો ટકરો ખાધો હાઇ મા ચાડી અન્ય અજુજી ખાધેનો હિસાબ ડી ઉની પાકે નીચેની જમીન નીકળી વઈ હું મને એકવાજમાં ચેતા આલા જે અલજ આયો આયુ આજી કરામત અને કે જે કદમ તાજુકયું અસે ઘર ધોનીદાર માયું પોઈ તે રામતુલા ઈરમા એ ગામવાળા વખત યાદ કર્યો જે સજો સવાલ ને હું જમીન તાંડે ની બનીમીન યાદ કર્યો કરો મીલ પર પુ પાડી સજે જ મોહિયા જમીન તાંડે ની બની વેતી ઓ જમીન મથ યાદ કર્યો એ દુનિયા યાદ છે ગરમ થયેલો તીક મુકાબલે મુબારકવા કર્યો ફીર બે જરૂર તું પૂછી શું તાવી ઉભી કરી અને ખાલી એકડે જોસમ એક આગીનમાંિંદગી ગામવાળો ચોથા રોનવો ચાલુ કર્યો કર્યો દુઆ કર્યું